રમોત્સવ બે હજાર ચોવીસથી બે હજાર અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની વોલીબોલ કબડ્ડી ખોખો અને એથ્લેટિક્સ સ્પર્ધાની સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે યોજાઈ હતી રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમત ગમત અધિકારી જૂનાગઢ ગ્રામ્ય દ્વારા સંચાલિત અખિલ ભારતીય શાળાકીય રમતસો બે હજાર ચોવીસથી બે હજાર પચીસ અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની વોલીબોલ કબડ્ડી ખોખો અને એથ્લેટિક્સ સ્પર્ધા સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે યોજાઈ રહી છે

વ્યક્ત કર્યો હતો કબડડી સ્પર્ધામાં જુદા જુદા વય ગ્રુપના 31 જેટલી ટીમના 472 જેટલા ખેલાડીઓ એ ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું મારું નામ દેવાણી આયન નમિતભાઈ છે હું 8મા ધોરણમાં ભણું છું મારી સ્કૂલનું નામ વીએસ પબ્લિક સ્કૂલ છે અમે કબડડીમાં રમવા આવ્યા હતા અને અમને આયોજન બહુ ગમ્યું અને અમે સેમીફાઇનલ સુધી પહોંચ્યા હતા અને ત્યારે સેમીફાઇનલમાં અમે બહુ પ્રયત્ન કર્યો પણ અમે ટીમે મે હારી હતી અમે જીતે ના પણ અમને બહુ મજા આવી અહીંયા હું ડોક્ટર કેશોદ તાલુકા કક્ષા આજે રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર આયોજિત જિલ્લા રમતગમત શ્રીની કચેરી જુનાગઢ ગ્રામ્ય દ્વારા આજે કેશોદ તાલુકા કક્ષાનો કબડ્ડી રમતની સ્પર્ધાનું આયોજન સરકારી આદર્શ નિવાસી શાળામાં કરવામાં આવ્યું હતું આજે પ્રાથમિક શાળાઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભાઈઓ અને બહેનોની અંડર ફોર્ટીન અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન સ્પર્ધાની અંદર ખૂબ બહોળી સંખ્યામાં ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે ભાગ લેનાર તમામ શાળાઓને હું અભિનંદન પાઠવું છું આજની આ તાલુકા કક્ષાની સ્પર્ધામાં જે વિજેતા અને પસંદગી પામેલ ખેલાડીઓ છે એ આગામી દિવસોની અંદર જિલ્લા કક્ષાએ પોતાનું પરફોર્મન્સ બતાવશે અને આવનાર દિવસોની અંદર રાજ્ય કક્ષાએ પણ એમનો ખૂબ સારું પ્રદર્શન રહે એ માટે સૌને શુભેચ્છા પાઠવી છે હાલમાં ચાલી રહેલ ઓલિમ્પિક સ્પર્ધાની અંદર જે ભારતના ખેલાડીઓ મેડલ અપાવી રહ્યા છે એ જોતા લાગે છે કે આવનાર દિવસોની અંદર આ શાળાકી અખિલ ભારતીય શાળાકી રમતોત્સવના માધ્યમથી પણ સારા ખેલાડીઓ મળશે અને જેઓ ગુજરાત અને ભારતને સારું પરિણામ આપશે અને મેડલો અપાવશે એવી આશા સાથે સૌને શુભેચ્છા સાથે સૌનો આભાર વ્યક્ત કરું છું અનિરૂધ્ધસિંહ બાબરિયા એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ કેશોદ